કાળુ તાણે કાલે રાતી તો કબડ્ડી નું ક્યાં હતા તો રમ્યા તા કે નતા રમ્યા?
નતાર અમે તો શંકુભા હા હરીને ગયા તા, એને હા હરીને ગયા તા એટલે એને પેલો કોક થઈ છે કે એ મોદો થયો હતો કે એટલે ગયા તા.
હા, એ અત્યારે હેડો બધાનું કે એ તેરા અત્યારે આવ કાલે મેં
એ તો કીધું તું તારા બી વહી ગયા તા.
ના ના રવા દે, અમાર વાળા તો આયા તા પણ તમારા વાળા જતા રહ્યા તા બી વહીને.
આ સોય નતા ગયા. એ તો ઘેર, એ તો તારા તારો આમ છે ને, આમ તો દન જ રમવા નથી, પણ આમ છે કે અમે હું કીધું દન અમે નવરા નહીં એટલે રાખી રાખો.
તાણ કાલે હું ઉતાવળમાં બોલી ગયા તા બધા કે આવી જજો સવારે આવી જજો એમ.
હા, એ તો અત્યારે વાઘબાનો જગાડવા ગયા.
હવે લે હેડો વાઘુબાને જગાડીએ. તો કાલે તો જબ્બર કૂદતા હતા ને કે આજે આવી જાઓ હેડો.
અમારી ટીમ શીખે છે, ખબર છે કે?
છે છે
હા, વાઘુબા વાઘ.
અને વાઘુબા વાઘે તો કોઈ મેલી નહીં, બધું કઈ તમારા ટીમ ઉપર ઠેલી મેલી છે.
શું થયેલું છે ટીમ ઉપર?
તો અમાર તો લાલભાઈ પૈસા પૈસા બધું મેલી છે મોય.
તે અમારું હું તો 100 રૂપિયા મૂક્યા છે, બીજા બધા પૈસા તો મારા છે.
અમાર તો લાલભાઈ 500 રૂપિયા મેલી દીધા છે.
વાઘુભાઈ એમ મૂક્યા છે એમ તો વાઘુબા વાઘ છે પાછા, ખબર છે કે?
વાઘ વાઘ કરીને તો ઉપર પોણીમાં ચડાયા તમે તો.
ઓન એમ કશું નહીં સર આયા.
એ તો પાછા પેલા રમવા જતા ન હોય
વાઘુબા તો ઘર આવી ગયું. બૂમ પર.
તો બોલા વાઘબા
અ વાઘુબા, વાઘુબા,
ઓ વાહ હેડો, મેં કબડ્ડી નું કીધું તું હવારે ને, કાલે રાતે કીધું તું કે આજ તો હોશ થઈ ને હવારે રમવા જતા આયા છે.
એની કબડ્ડી લે.
એટલે કબડ્ડી નું કાલ રાતે નતું કીધું?
આપણી શરત નથી પાડી કબડ્ડીની.
એ તો દંડ હતી બકા, અત્યારે નહીં.
એ દંડ મારે કોમ છે, દંડ કોમ મારે જવાનું છે, બહાર જવાનું છે,
હા,
કાળું ચોક જવાનું છે દનું તો.
બહાર જવાનું છે.
અગઈ અગઈ જોવા જતા
હું ના આગળ જવાનું છે તો આગળ ખબર છે
તારે
ત્યાં કબડ્ડી ની લાલ લઈને હગું તો તમે કરાવતા હતા ને કે હગાઈ જોવા જવાનું છે.
એ તો
એ તું લઈને આવ્યો, હું લઈને આવ્યો છું. તકામાં થાપ આવ્યો હમણાં.
આ આવ્યો છે મોમલી છું
મને તો કાળું એ યાદ કરાવ્યું અત્યારે.
એ તું વિરુદ્ધ ટીમ નથી ને કના કામનો હોય પાડે હમણાં હોય નો પાછો નેકટ.
હું એ
અત્યારે મન કહીશ, અત્યારે આવ્યો એમ કહીશ
હા, બોલા થાય, બોલા થાય, તારા વય એટલે બોલા થાય.
અત્યારે રમાઈ જાઓ હાડો મારી ટીમ ને હું બોલાતા આવું છું.
આ ગુબા વાત છે.
ને કરતો ને કામ હાલ દેવ તો અમે નેકટ.
એ તો બોલાતા આવું, મેદાનમાં આવે તને ખબર પડે.
પેલી સાઈડ જા, તું અમારા કરતા વિરુદ્ધમાં જતો રે ભાઈ.
તન તન તો હું જોયા જોડી ગાલો તને શું ખબર?
એ તો આવજો તને ખબર પડે.
રવા દે ભાઈ, તારા કરતા તો મોટો છે એ.
મોટો સીધો તો બીવરોની આપવી પડે.
ફેંકી દે એનું તકઈન વારો નહીં આવે ને.
હું
વાઘુભાને હું વાતો કરતા કરતા જઈશ માર હો ભોળી પડે તો લાલભાઈ એમ કેવું પડે કબડ્ડીમાં હરાવાના જ છું હવે. તો પેલા જોઈએ
હારું તું યાદ કરાય કાળું, નક હું તો ભૂલી જ ગયો તો આ તો વાત તો.
થોડું બોલાય એમને તે શરત પાડી છે
તાણ એ તો પણ હવારે કીધું
તે વાઘ વાઘનો અવાજ કાઢજો, અવાજ કાઢજો, અવાજ કાઢજો વાઘનો.
પ્રભુ હવારે પેલો કહેવાના. હા એનું લે લે ખાલી મારું નોમ જ છે વાઘ, નકર હું વાઘ જેવો અવાજ ના કાઢું યાર, ના કાઢી કે ઉપર પેલો બીવડાવો પડી પાછા એ અવાજ કાઢી કાઢું
પણ હું તો વાઘ કીધો હતો. અવાજ કાઢો. આ તો શું વાઘ, આ તો મન્યારી નો છે, મન્યારી નો છે વાઘ નો વાઘ
તાણ હે નો અવાજ ચાય રે
ના, એ વાઘ નો, આ તો મન્યારી નો છે.
પિક્ચરમાં હું જોઈ તું
એ પિક્ચરમાં તો અસલી વાઘ જોયો તમે?
કાઢું તને કોઈ ખખડતા જાય
મને તો ના બોલો.
પેલો ઓબરે ઓબરે
ઓ વચ્ચે વિલાસ કર્યો. ઓ દેવો છે તો
ઓલ્યા તારી ફાઇનલ હોબળી ગયો રે આ તો.
એ તો એ ઉરે ઉરે હું કહું છું, આ તો હું કીધું મને
તું ફોલે ને કાં તો આબરૂ ન કર નાખે માર તું
તો મને તો તને હું કરતા ને વાઘ બનેલો.
તું કહેતો તું, તું કહેતો તું પેલો બધું હોબળી ગયો છે આમાં.
હું તો વાઘ કીધું.
હું હોબળી ગયો, હું હોબળી ગયો છું.
હું વાપરી ગયા?
હું
ના ના, હું વાપરી ગયા, હું વાપરી ગયા.
વાઘ વાઘ કરીને મને આણાનું પેલું છે.
એ તો હું કીધું વાઘ વાઘ
હું તો મન્યાળો
બધા બધા કહીશું કે વાઘ છે, વાઘ, બધા વાઘ છે, પણ મને આળા ગયો, હું હોબળી ગયો. હું મારા ટીમને કહેવાનો, આખી ટીમને.
વાગી શકો તો આમ કહી દઈશું.
એ તો હું મન્યાળો નો અવાજ નતો કરતો કાળો, મન્યાળો નો અવાજ નતો કરતો.
ના
એટલે હું નતું કીધું તમને મજાના વાત કરવાની.
ના ના, ભલે બહારથી વાઘ લાગો છે, અંદર તો મને આળી જ છો.
હું ના ના, આ તો
હું તો આખી ટીમને કહેવાનું હવે તો.
તારા લીધે જો આ તારા લીધે તારા વાઘનો અવાજ હોભળવો પડતો તો હોભળવો હતો. આમ કે ફોલાઈ નકર તું કાળિયા મારી નાખી તો ભલું થઈ જતું.
આ મુકાય 10 રૂપિયા બી, 10 રૂપિયા બી.
પડી દો હે પૈસા જ નહીં વાપરતો એ કાલુ પાસે 10 રૂપિયા લઈ લઈએ, પણ આ વાત કોઈ ના કહેતો.
તને હું કરે તને ફોલાન તો.
હા
10 રૂપિયા?
હા
આ કાળું એ ટીમમાં 100 રૂપિયા મેલ્યા છે અને તમે મને 10 રૂપિયા લઈને છેતરાવો છો.
તે તો રમવાનું છે. એ તો કેવું રમ્યા કબડ્ડી છે આમ તમારે પેલા લાલ્યો કોણીઓ ને છે ને તો ફેંકી દે એવું આમ.
હા તે કોણ આ વત્તા મનિયાળી બની ગયા છો. એ તો અમને તો હોટલમાં ખાવા લઈ જવાના જીત તો.
હા, અમે તો હોટલમાં ને વિમલ બે હાથ
આ બધા
હું મને ના મારો, હું ટીમમાં જતો રે બારો. મને ના મારો, વધારે ના મારો તો વાઘ જ મને.
તારા કરતા એ રેજો એ રેજો એ રેજો
અમારે વાઘ વાઘ છે,
હાલ તો મનિયાળી હતા, વાઘ વાઘ નહીં, મનિયાળી જ છે.
જો તારા લીધે મારા હું ભરવું પડે છે, હું ભરવું પડે છે.
તમારે વાઘ નો અવાજ કાઢવો હતો કે મને
હજી એ ખબર નહીં વાઘ નો અવાજ કેવો આવે.
એ પેલા પેલા મને ખબર નથી વાઘ નો અવાજ એ શકે કોનું છે.
એ પછી એ તો ખબર
દાડે તું દાજી ના કામ છોકરું હમણાં હાલો હજી
ના ના, હું તો હોબળી ગયો, હું કહેવાનો બધો ના હોય,
ખોટું લે, ખોટું લે,
જા જા ના કામમાં ધોઈ નાખું બરાબર.
હું કહેવાનો બધો ને.
ખોટું લે.
હું કહેવાનું
વાઘ છો
તારા લીધે થયું છે આ બધું.
બધાને.
લે પેલા ખોટ હા તને હા તને જઈ છે ને હાટું છે તે વાળું પડે ખબર છે? કબડ્ડી રમવાની વાળું પડે એમ.
કબડ્ડી.
આપણે પેલા માણસને લેવા જવાનું છે.
શું ઓહો આ ફોન જો બચ્ચી પાડો હવે બચ્ચી
આ શું છે રે? એ હા તો પેલો શંકો છે. એ હા તો પેલો ડોહીનો ઘાઘરો તો હશે.
શંકુ પા ડોહીનો ગાગરો જો
શું કરો છો આજે?
ડોહીનો ઘાઘરો નહીં જોતો.
તાણે
હું તો કઈ દે
ખેતરમાં જે ત્યાં જ જઉં છું, ખેતરમાં જે
હમ
જુઠ્ઠું બોલું છું, જુઠ્ઠું બોલું.
ત્યાં જ જઉં છું.
અત્યારે કોઈ હેતરમાં ના જાય. કાળું ફાઇનલ આવી રહ્યા જુઠ્ઠું બોલ્યું તો અત્યારે કોઈ હેતરમાં ના જાય.
હું કહી દે પણ
વાઘબા,
હા,
હું કહી દે
અરે પેલા શંકુભા, અત્યારે તો કોઈ હેતરમાં ના જાય.
હેતર હેર આવ્યું છે કે હું એ
હેરા એટલે બેનું થઈ ગયું.
ગોટા હું ડોહી ઘાઘરો જોતો હું કોઈ.
એમના માણસ તો જો પેલા ખબર પડી જાય ને તો તમે ઘાઘરો તો હતા તો આબરૂ કાઢી એવું હોય.
હા ના
તાણે
ના હાથ કહી દો
ના તઈ કરતા તા હુઈએ તે
આજ જોતો તો બતાવું બતાવું.
હું બતાવું
અરે ગાગરો છો ફેંક માર્યો હતો.
પેલો ઘાઘરો તો કઈ તને?
હે એ તો બીજા કોક નું છે
હા
નહીં બીજા આ મને મનાતું જ નહીં.
ના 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 વાત ના.
ને મને
ના
આ ડોહલો જબર કૂદો ચડ્યા એવો ને હમણાં.
વાહ હો કબડ્ડી કૂદોયો
હેડ આપણે મેદાનમાં જવાનું છે. આ તો તને બોલાવા તા ઘેર જતા હતા પણ તોય મરી ગયો.
શું મેદાન, શું મેદાન હોય
હવે પાછા નહીં આપણે મેદાન. આ વાળા પાન તાર હેતર પેલું પેલાનું હેતર નહીં, તાર હેતરના બાજુમાં ઈ હતા, ઈ હતા રમવાની છે.
કુનું? હા પેલા પણ મારે બાજુ મળતો વાય
મરચો તારો ભાગી નહીં નાખે કોઈ લે.
ચાય ફેંકી માર પેલો નીકળ.
કાળિયા જોકલ્યો જોક આપણા ટીમનો માણસ તો કોણ ચાલે હતો?
મારે સામે નાખ દે મને
હે
મરચો દવાડે તારો હું મરચો ખાવાનો છે. લે
લે
પણ આપણે પેલા તારા જઈને કરશું.
હે
પેલા પેલા કોણીઓને તો આયા ને
ઓહો
કોણિયું ને ક્યાં કોણિયું ને
પાછો એ કેવા ઓ કરી જોઈ પાછા રે.
પેલા કોણું
ઓહો અને પાછા મને કઈ લોડી કપાળ
આપણે છે ને કે પેલું કરશું, પેલું કરશું આપણે
હું શું કરી ભાઈ?
હું બને તું પ્રેક્ટિસ કરી છે પ્રેક્ટિસ પણ મન હું તો કરીને આવીશ પ્રેક્ટિસ.
એ તો કોક કરશું જઈને. હા એ બુક કરવાનું છે, એ બુક કરવાનું મારે બાકી રહી ગઈ છે.
આ જો તઈ કઈ ને તઈ કઈ ને
લે લે જો આપણે બે તો હતા.
હું કીધું ખબર તને?
હા હા
પાછું જવું પડે
કેમ?
મારે તો બાજુમાં છે કે તે હું પોણી વાળતો હતો તે પેલો ને વાળો નતું પોણી, તે ઓને પોણી વાળી દીધી તે બેન થઈ ગયું.
ઓહો હા હા મને આજે હે ને ઉતાવળ હતી લેતા રે લે કોઈ પાવાનું કોઈ
આયા આખી પીચ બગાડી.
હે મારે વારો હોય તો ના વાળું પોણી વળી
ઉતાવળ હતી તે સૂટું મેં લેવો તો કો ગામો તઈ આમ તો આવું છો તાના અમે
શું કરવા તમારે ડોઈ ભરી જાય પોણી. હવે અમે ખેતર પેલો કોરું જ છે.
કોનું?
આ પેલોનું.
પેલો થઈ તો આ રોક
હા.
એનું એનું પણ હા કોઈ વાયુ હોય ને ભૂઈ નાખ્યું તો આપણે શું કર્યું?
ખાઈ પારા જ બંધ છે, બીજું કશું નહીં કર્યું.
કોઈ નહીં વાયુ. પારા બંધ જ્યાં છે ખાલી.
હા,
પારા શીખ નહીં.
પારા બંધ જ્યાં છે કે નહીં બંધ જ્યાં? કારું ખબર હે પાછી.
આ તો ફેંકી દો પેલા કોણિયા હોય તો જો ખાલી.
પારા
આ તો મારે ખબર રમ તો મને હાથ પાછી.
હા, તે ડોહીને બે તને તો તે પ્રેક્ટિસ ના કરીએ તમારે.
ખબર રમ તો મને હાથ પણ મને ખબર નથી ની કબડ્ડી શેમ કરી રમવાની?
એટલે તને કાલનું આ કાર્ય કીધું નહીં?
એમ નહીં, એ તો ખબર છે મને. કબડ્ડી રમતા છે એ જ નહીં આવતું ને.
વાઘબા તો
શીખવાડે ને ઓન ઓન
હું એક વારી
ઓન મોકલતી.
આવડે છે? એટલે એ ખોજી તાર આપણે પ્રેક્ટિસ કરી લઈએ, નકર પેલા હી ને તો આવતા ના આવતા તે આપણે છ ટોટિયા થાય ને ફેંકી જ દેવું બાય ને હતા રાખજો પાછા.
રૂપિયા ગયું.
મારે તો સાત ટોટિયા નહીં, બે ટોટિયા છે, બે હાથ છે.
કૂતરા કેટલા પગ આવું છે?
કૂતરાને તો પગ, એમ તો સાત પગ આવશે.
હા, આપણે આ પગ જ છે નહીં યાર.
પગ નહીં, ઓન ખબર પડતી નહીં.
તું હેડ ડોલા, તું હેડ, તું હેડ.
હાથ કે ભાઈ.
એ લુગડો મુગડો વસમાં હુકવી દીધો છે તે ઓય આવવા જવાનો રસ્તો નહીં. અને આજ તો કે એવું છે પેલા મોહનભા ને લાલભા બે કહેવાનું છે કે વાઘભા તો નહીં, પેલા વાઘ જેવું પેલું કરે છે પણ મની મન્યાળાનો અવાજ કાઢે છે. આજ તો કે એવું છે લાલભાઈ અને સોના મોના કે એવું છે હોબળું ના આવ્યું આમ પેલા તો લાલભા ને રે લાલભા વાઘભાઈ કીધું છે કબડ્ડી ને આપણી ટીમ લઈને મેદાનમાં જવાનું છે.
કબડ્ડીમાં જીતવાનું છે પાછું આપણે. હાલ
હા, હાલ જ કીધું છે કઈ હવારે નહીં રમે આજ તો પેલા કોણિયાને મારું એમ.
ચલો ચલો,
ચલો
હું તો રેડી જ હતો, તૈયારી જ કરતો હતો કબડ્ડીની.
હું એ તૈયારી કરી છે ફૂલ.
આમ પેલો કાળું તો બોલો શું શું કે છે કબડ્ડી હું તો કમ્પ્લીટ બધું ખીનાયો છું ને આ તો બધા ફેંકી જ દેવા છે બારી.
તો વાંધો નહીં, હું આ તો 2-3 લીટર દૂધ પી ગયો છું.
જોઈએ છે.
અને સોનું મને એક વાત કહું તો અમે પેલા વાઘ ઉભા છે કે હા એ આગળ હેડતા હતા ને હું છેડી છેડી દબતો દબતો આવ્યો હંતાતો હંતાતો અને એ વાતો હોબળી કે તે વાઘ ઉભા ને એ જ ખબર નહીં કે વાઘ નો અવાજ ચેવો આવે ને મંજાળી નો અવાજ ચેવો આવે. તે કાળુએ પૂછ્યું કે વાઘ ઉભા તા વાઘ નો અવાજ કાઢજો, એટલે મિયા હું દઈને બોલે આ તો
હે લોટી કપાલો એ મજાડી જેવો છે.
અમે મન્યાળી છીએ રે.
મને આવી ગયો તો અવાજ આવે છે.
પણ આપણે ખબર છે બા જીતવાનું જ છે.
અને હતું
હા હા, જીતવાનું છે.
જીતવાનું જ છે આપડે તો.
તું એમ્પાયર મને ખબર પેલા હું તો રમે પણ ઘણો વર થઈ ગયો લે.
એમ એમ ભાઈ મુની તઈ ભીડી મુક બે હું કબડ્ડી લઈને આવું.
હા, તું ખબર નહીં તારા છો કોણ છે મારી કોણ છે કે?
મારી ભાષામાં તો નહીં ખવારું કે કબડ્ડી.
એ તો આટલો ઉભો રે નહીં ખરામાં,
હા હા હા,
હાલ આટલું
આટલો ઉભો રે બસ. એટલે તું શંકા કે જાય જતો રે.
પેલ ભાઈ
પેલો ના આવતા આવતા આપણે પ્રેક્ટિસ કરી નાખવાની છે.
તો કીધું
તો
હા ઓય.
કીધું
પેલું એ લીટું છે કે એ તારું ઉભો રહે. હું આવું કા એટલે મને એ લીટું આમ પગ અડવા ના દેતો હો.
હા,
પગ ના અડવા દેતો.
તે કીધું ઉભા ઘેરે પ્રેક્ટિસ કરવી પડે કે?
તો હું જાઉં કબડ્ડી
હા
કપ આ મેદાનમાં જીતી જવાનો.
હા
કબડ્ડી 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 કબડ્ડી.
બસ બસ, લીટું આવી ગયું છે. લીટું આવી ગયું,
અલે આ તો હું માણસ છે લે, મને કે લીટું આવી ગયું છે એટલે ઊભા થઈ જાઓ.
લીટું આવી ગયું, લીટું લીટું આવી ગયું છે.
થાય ગમું હોય વાઘ બતાય કબડ્ડી લઈને આવો. આ રીતે જોખી
હો હો, રમતા આવડે શીખલો ની.
લેડો કબડ્ડી.
હેડો.
એ બે જણાને એક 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 જ આવે, એક જ આવે.
હે,
હા, કઈ જતા? કબડ્ડી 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 કબડ્ડી.
કબડ્ડી
અરે આ તો કૂદે છે લે ઉપર.
આ તો બી વૈયા શંકુબા બી વૈયા તો
જઈ બી વઈ ગયો છો હું.
પણ આ તો હું આ તો ધોણે ખભા પર બેસે એમ કરે છે ને.
ના કબડ્ડી માં એવું તો હે વાઘબા તે જતી છો પથરો પડી જતો
આ તો પેલું બુનિયા બકા છે, બુનિયા બકાય, બુનિયા.
એ હું આવું બુનિયા.
આઈ બુને ના આવે
બુનિયા બકાય, બુનિયા.
એ તું જા પેલે ચાલે, પેલો કપડા હારી જવું પાછા હો.
તે હું લઈને આવું કબડ્ડી.
હા તું બોલ.
હા, અમે બે પકડે હવે.
કબડ્ડી
એ એ એ તો હા કાકી, બસ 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 બસ.
આ વાઘો છે તે એકલા એકલા કબડ્ડી રમે છે ને. આ ઘુડે ને ભાઈ, આ ઘુડે
આ કાળો તો જબ્બર પ્રેક્ટિસ કરીને આવ્યો લાગે છે.
ઓહો
આગળ
લોઢી કપાળો પ્રેક્ટિસ કરે છે.
એ કારું
લલ્લે કોણિયાને કે દે તું ઓછી જતો રે નકમ હું
અલિયા તમે તો
એ
અલ્યા પળી પળી એ ભાઈ, એ કબડ્ડી રમવા છે ને તારે?
ઓરા મંચા ના મંચા
તાર ટીમ,
કબડ્ડી રમવાનું છે
ઓગળી ના કરવાની.
તાર ટીમ ગોઠવ ફટફટ.
આઈ ગયા.
ભાઈ માર ટીમ ના માણસો આઈ ગયેલા છે.
જો ભાઈ, તને રૂલ્સ કહી દે.
હા,
રૂલ્સ બોલ્સ આમ દવાડે રૂલ છે ને રૂલ્સ.
જો કબડ્ડી લઈને આવ્યો તું પેલી સાઈડ અને ચાલુ કબડ્ડીમાં
એ ભાઈ, ઓય રૂ નહીં, પેલું કરવાનું
હવે જો હાનું રૂ નહીં લાવવાનો સગુબા એમ કહી છે રૂ નહીં લાવવાનું.
મારો પેલો શું જોલે તો કોઈ એમ્પાયર તો જોલે
કોણ ઠીક હવે
તો ખોમ પર.
કોઈ એમ્પાયર, તો કોઈ એમ્પાયર.
એમ્પાયર અમુક ચોકર
ઓય લાયા તો આયો મય.
અલ્યા તક
તો આપણે છે ને
હા
આ ટ્રોફી લાયા છો?
ટ્રોફી નહીં લી, આ ફૂલોનું છે પેલું. આજે જીતે ને એને આલવાનું છે.
લાવ તાણે મેં દઉં.
લે લે
આ એમ્પાયર એમ્પાયર હોભળી
એ એ વાગલા લોઢી કપાળા ઓમાય.
એ
નિયમો.
આ એમ્પાયર,
આ એમ્પાયર વાઘબા, આ એમ્પાયર
કોણિયા માપ પડે છે.
હા, એમ્પાયર.
આ કોણ છે?
એમ્પાયર આવું સકન નહીં આવું
કઈ એ કોણિયા સોન
કોણ છે આ?
તાર બા.
મા બા માં કટ છે ના છે મા બા તો. આ તો બા કેવા છે તે?
બસ ના
4 ફૂટ માં 2 ઇંચ ઓછો તો આ તો હું એમ્પાયર રાખું છે રે.
એ 900 લાવ્યો.
નવ
નવ
છે કંપનીમાં ચોરાયો છે?
રાજસ્થાનથી TVS
રાજસ્થાન.
પણ આ તો 4 ફૂટ્યું છે.
આ 4 ફૂટ આ તો 1-2 લાખ રૂપિયા હાલ તો ખાલી હોય ડિલિવરી થી સાથે.
તાણે.
તાણે
આ સડ્ડો જાપાન થી લાયા હતા.
જો ભાઈ ભાઈ કહી દે ભાઈ, કબડ્ડી ના રૂલ્સ કહી દે.
મારા મન
કબડ્ડી ના રૂલ્સ કહી દે.
કહી દે.
કબડ્ડી બોલવાનું નહીં.
હે?
કબડ્ડી કબડ્ડી બોલવાનું, પણ કબડ્ડી લઈને
બોલવાનું નહીં તો કબડ્ડીમાં કરવાનું.
કબડ્ડી કબડ્ડી જ બોલવાનું.
કબડ્ડી લઈને જા ને. પેલી સાઈડ જતા ને તમે આ માટીમાં આવી જતો ને પછી એમને કહેતા હમ તો ધોતીયો નીકળી ગયો, પછી આઉટ થવા હે એમ કે છે.
આ તો અંકુરે વચ્ચે બોલવા કીધું બધી તો.
પછી
શંકુભા તો કહેવાય સારી બીજો નિયમ, બીજો પાટાન બહાર ના જવાનું.
પછી બીજો રૂલ્સ પાટણ બહાર ના જવાનું.
હોને પર તારે ઓય ભાઈ તું ને કર આ મારા
પાટા
ના ના કેવાય લે કેવાય.
સાઈડમાં ભાઈ તાર ટીમ ગોઠવ ફટફટ.
ગોઠ માટી માં આડી મેદાનમાં.
અને અમે બીજો રૂલ્સ કહી દઉં લે અમે.
આનો રૂલ
હું તારે કોણી?
જો ભાઈ, આ કબડ્ડીમાં ત્રણ રાઉન્ડ આવશે.
હે ને?
હમ.
અમાર મુખ થોડું ખેંચજો.
હું તો કોઈ ના મુખ નહીં ખેંચું.
તું એવો જ ખબર ફેંક દે આમાં.
હાલ તો ખરો.
એ તો ક્યાં ખબર છે?
એ તો ખરી તો એને ખરી.
એ તો ક્યાં આવી છે? રાજસ્થાન થી આવી છે.
ખરી 500.
ધોળા દાડે ઉલાડી મેં એને ખબર નહીં પડે. આમ તું જા કરે હું કઈ ગયેલું તો છે ને.
આડો હાઈ ને થોડા.
એ
આટલા ઉભા થઈ ગયા.
પાઘડી પાઘડી ના કબડ્ડી લાય.
ઈવન નહીં આવે તી.
અદા તું જા.
આગળ પટ્ટી મારી દવા.
કાળું.
આલોટ તો આલોટ લા.
કબડ્ડી કબડ્ડી
કબડ્ડી પાટણ ના તો પાછો આઉટ થઈ ગઈ પાછો.
કબડ્ડી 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 કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
આ તો કબડ્ડી ઓછી લઈને કૂદે વધારે છે.
કબડ્ડી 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 કબડ્ડી. અંદર આડે, અંદર આડે, અંદર આડે.
અંદર આડે. અંદર.
આઉટ.
હું કરી લે.
આઉટ.
આઉટ.
લાફો મારીને જતો રહ્યો. આ કબડ્ડીમાં લાફો મારે.
વાહ કાળો, વાહ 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 વાહ.
મરી જા હે.
ઉભું થઈ, ઉભું થઈ બોય નહીં કોણ તાર? અરે ઉભું થા.
તે તો પગ પગ ગાડી માં.
હે એ ઉભું.
કુકાઈ કુકાઈ કુકાઈ.
એ કબડ્ડી લઈને કોણ જાય લે? એમ્પાયર બોલ ફટાફટ.
આ લાલ ચીટર વાળા જા.
એ ઉભરે ઉભરે ઉભરે. એ એવું પાટું ઠોક કે પેલો વાઘલો બાડીયો છે ને લોટી કપાળો આ મેદાન ના દઉં પેલા હિતર પેલી જઈ પેલા જા.
એ ફટાફટ જા.
એ દોઢ ફૂટ ગયા.
આ તો ટેણી આય.
ઓ આ તો પેલું મારે હ.
એ ડોલા, ગળે ઓ.
પાટો કોસ કર. પાટો કોસ કર. પાટો કોસ કર, પાટો કોસ કર.
કોને ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે.
અરે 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 પકડ ઉભરે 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 કરી ઉભરે ઉભરે કરી કરી.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી
આઉટ છે, આઉટ છે.
બોલ્યો આ ટેણિયાને મેં લખતા કમરા એક લાફો પાડી દઉં છું.
હું ચાલે હેનો નહીં આઉટ.
બસ મોના મારવાની વાત કરજે. અરે અમ્મા પાડજે.
આ તો બોકવા દેતો નહીં રે.
આ વાઘ બોલ.
બુજાવ બુજાવ.
મારી મારી વારી.
સત્યનાશ, ફાટી પડ્યા બે બે. આ હું એકલો રહ્યો.
જીતી જાજે, એકલો જીતી જાજે. એ વાઘ બાબરા આ એમ્પાયર કે હતો.
ઓ ઓલી
કોણ જાય એમાં? પેલા કાઢા પીરાને.
ઓ પીરાને.
પીરાને.
પીરો not out છે. મુજા
નહીં, હું આવું કઈ
મુકા એ થાય.
મને દોઢ ફૂટિયા તોડી નાખ.
આ હું કબડ લઈને જાઉં છું.
હા એ
હું મરી જાઉં ને મને જીવતો કરજો પાછો.
હે
મર
હા હે
એ ઓય ઓય તું ઘેર જતો રે ભાઈ.
તો મરવાનું કીધું કોને કીધું?
આ મારી જાય ડોહી આપણા પર બેસી જાય યાર.
એમ નહીં યાર, એ પેલા કહેતા હતા પેલા કે મરી જાય ને તો પાછો જીવતો થાય છે.
જાણે કોણ કે
એમ જીવતો કરજો પાછા તારી.
જા
પાટો છો જો, પાટો છો જો, જો આમ પાટો પાછું ભૂલી ગયો.
હે અડધો મોય પે ગયો ને કે પાટો છો જો.
પાટો છે બાદ છે.
એમ્પાયર બતા ભાઈ તું એ એમ્પાયર
અરે
અરે આ ટેણિયું મરી જા. હે આ રો કામ આમ કા ડોહલું.
જા ફટાફટ જા.
પાટું મૂકો.
કબડ્ડી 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 કબડ્ડી. એ એ એ આવે એ આવે એ એ એ એ
આવે છે, આવે છે. એ આવે છે.
આઉટ છે, આઉટ આઉટ આઉટ.
આઉટ છે. ઓ લાલબા, હું જીવતો થયો.
એ જીવતા બાવતા વાળું નહીં,
જીવતો થયો.
સજીવન બજીવન નોટ છે.
એ ભાઈ સજીવન નોટ છે.
હા, એનું જીવન
સજીવન.
એ કહું કેવાનું
બીજી વખત માણસ ના આવી એક.
આવે તેનું સારું જે આવે તે પડતર પડી રે.
હવ.
સારું તાન અમુક કોને જવાનું વારો આવે, બોલ ફટફટ.
તમારા વાઘબા ઓન
આ ડોલાને તો જો ઊંચો કરીને ફેંકી દઈશ અમે.
હિરણ બાર ફેંકમાં આવે છે.
અલ્યા એ આ પાટો છે ને ધુમાઈને તો પગે લાગે પાછો.
કબડ્ડી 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 કબડ્ડી.
એ કબડ્ડી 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 કબડ્ડી.
હું એમ્પાયર થી આઉટ છે. ચા આઉટ છે તું. હેટ આમ આઈ આઈ આઉટ પડી.
કારું.
અમ અમ મામલો મેદાન.
ભાઈ, તમાર જાન છે.
એ સોનચા કે ના કમણે કપ્પો તો બોડું ફોડ નાખી તારા એમ્પાયર નો તું તારા ઘરનો પૈસા આલ્યા છે, બોલતો ના પાછો.
કોણ બોલે?
પાટો થઈ ગયો.
આર્યો.
હે?
કટ્ટુ ભરીને ઘેર લઈ જાઓ.
કોમ કરી લે, તારું કોમ કરી. ચાર ફૂટી છે ને જો જીત જવાના છે. આમાં આપણે જીતવાનું છે. હું નહીં બે.
એ લોટી કપાળા બી વઈ ગયો કહું.
ભગવાન.
કોણિયા શાંતિ રાખજે. કબડ્ડી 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 કબડ્ડી.
એ ડોહલા. એ ડોહલા, આ બધા શું નાટક કરશે?
જીત્યા છીએ તે.
હજી વાર છે.
આ બોલ નહીં ને કે હમણાં ફરી વાર એવું હોય.
હજી વાર છે.
ફોટો વધારે કેટલો છે? જીત્યા કા આ તો આ.
કોઈ જીત્યા નહીં.
ચાલુ પેલો મોઢો તો જો, પેલા કોણિયા ઓલો મોઢો તો
પાટું મૂકો, પાટું મૂકો.
આ બે અંદર ભૂલ રહ્યા હતા. એ ભાઈ,
હું તને
શું છે?
કાલે ફાઇનલ છે.
તને ઉલારી પાડી પાછું.
આમ ના બોલતો બાપ.
આમ ના બોલવાનું.
કાલે ફાઇનલ છે.
આમ પટી ગયું, પટી ગયું, ફાઇનલ એ.
અને આ શું કરી જાણા મેં?
આ તો એમનામ છે.
એમ નામ છે.
કાલે ફાઇનલ છે.
એમની મસ્તી કરવા આયા હતા કોઈ અમે?
તે અમે કોઈ મજાક કરતા હતા? મજાક કરતા હતા મેં વાત.
મજાક કરતા હતા કોઈ? હું મુજરા કરવા આયા હતા?
ના, તાણ કપ મળે.
વાઘ બા, વાઘ બા.
એ લોટી કપાળા બી વઈ ગયો.
વાડે કરે વાડે, તું તો બોલે જ નહીં. બધા આમાં ભલા ફરી વાર હિતા એને તને ભેગા થઈ આવાનો મોઢો જો કે ડાકો.
વાઘ બા, હું કરતો ઓન ફેંક મારો છે.
એ ઉતરી ગયેલી કળી જો મોઢો કર્યો મને.
એ છા દે પણ ઓન ફેંક મારો છે.
કરે મોઢો.
ઓન લઈ લઈએ ઘેર, ઓન ઘેર લઈ જઈએ. લે લે.
માર નહીં આબુ.
તને
પાવર કર તું હેડ.
માર નહીં આબુ.
એ એ એ ઊભો તો રે, એ હું કહેતા?
એ એ એ લોટી કપાળા.
એ હું છે? હું છે?
બારે,
ખબર એ હજી ખાટ નહીં, હજી કાલે ફાઇનલ છે.
હું ચાલે?
એ તો અમે
કાલે ફાઇનલ છે.
હા રેસો હની ફાઈન.
આજે જે હજી ત્યારે ને કાલે તો હું ઉલર મેં છો ઢેસ ને પડી પડી ગુંડીએ પડે હતા.
હે
કાલે આવી જજો. કાલે જો ના આયા ને
ઉતરી ગયેલી કર્યો,
હા હું ના આયા.
તો તમે બાઈક આવીને કહેવા આવ્યો.
એ એમ્પાયર કે હે, એમ્પાયર કે
ઉતરી ગયેલી કર્યો જો તમે.
એ દોઢ ફૂટિયા બોલ કે લે બોલ, કોક બોલ, આમ કાલે ફાઇનલ છે એવું બોલ.
કાલે ફાઇનલ છે.
એ છેટલા વખત કે લે, છેટલા વખત કે કે કરે છે?
હે.
કોઈ નહીં આવે ને
હા
હા એવું થોડું હોય જીત્યા છીએ અમે.
તો એટી મારી જાય. કાલે ફાઇનલ છે.
અને તેની તું ના આવ્યો તો? હા,
હું તો આયે.
એ આ તોતડો કે
એમ્પાયર ને કાઢી નાખવાનો.
તું લાલ્યા કોણિયા ઓનો જોવા જેવો મોટો ગયો તું ઉતરી ગયેલી કર્યો મોટો થઈ ગયો છે. કાલે આપણે છે ને પાછા તૈયાર રહેજો તમે.
વાહ વાહ.
છે ને ડોહીને પેલા ઘાઘરો બાઘરો ધોવાનું વહેલું ધોઈ નાખજો પાછા હો.
એ વાહ, એમ્પાયર નું કુવામ ને ખેવું છે.
ઘાઘરો નતું જોતું હું તમે યાર.
પેલા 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 મને પકડવા આ કે ઓમ ઓ કઈ નહીં ઓ કઈ પકડવા આયા.
તમે જીએ છે તને. કાલે આવી જજો.
આમાં ડેસ ની પડી ગઈ.
એ હા ગયા છે તો થઈ છે. હા ગયા છે.
અમે કાલે આવી જજો કાલે.
હું કાયા કાયા.
હા જો ઉતરી ગયેલી કર્યો.
હા.
ઉતરી ગયેલી કર્યો.